જે આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ છે, આપણે તારીખ 22થી પ્લાસ્ટિક મુક્ત આખું વિશ્વ એ થીમ ઉપર આપણે બધા અલગ અલગ જનજાગૃતિના કાર્યક્રમ કરી રહ્યા છીએ. એના અનુસંધાને આજે અંતિમ દિવસે એક વિશાળ રેલી ચોપાટીથી લઈને ટાવર સુધી આપણે યોજી હતી, જેમાં સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત વેરાવળ શહેર પર ભાર આપવામાં આવ્યો હતો. મને જણાવતા આનંદ થાય છે કે વેરાવળ નગરપાલિકા દ્વારા માય થેલી પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં શહેરના કોઈ પણ નાગરિક જે બજારમાં આવશે તો જો પ્લાસ્ટિકની થેલીની પાસે માલુમ પડશે તો નગરપાલિકા એમને વોવન બેગ અથવા તો કાપડની બેગ ફ્રી ઓફ કોસ્ટ સામે રિપ્લેસ કરી આપશે અને આ કામ આજથી ચાલુ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત સખી મંડળની બહેનો દ્વારા કોટનની કપડામાંથી થેલી બનાવવાનું કામ પણ અહીંયા નગરપાલિકા હસ્તક ચાલુ કરવામાં આવ્યું છે અને વેરાવળ શહેર અને સમગ્ર ગીર સોમનાથ જિલ્લાને આપણે પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક સરસ અભિયાન ચાલુ કરેલ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.